મૌનએકાંતની પદ્ધતિ. મુનિઓ ગુફામાં રહીને તપ કરતા. મહાદેવભાઈનું સંત ફ્રાન્સિસનું પુસ્તક વાંચેલું. તેમાં સંત ફ્રાન્સિસે પણ પર્વતમાં, ગુફામાં રહીને તપ કરેલું છે. એવી એ જાતની જ પદ્ધતિ, ટેકનિક આ મૌન મંદિરની પણ છે. આમાં આધુનિક સગવડો છે. અહીં અંધારું છે જ, પણ સાથે વીજળીના દીવા વગેરે પણ છે. પણ તેનો ઉપયોગ કરવાનો નથી. અહીં બેસીને જે તેનો ઉપયોગ કરશે, અજવાળું કે પ્રકાશ કરશે તો લાભ નહીં થાય. જેટલું અંધારું રાખશે તેટલો વધારે લાભ થશે. જે એને અંગે સાત્વિક પ્રયત્ન ન કરે તેને પણ લાભ ન થાય. અંદર બેસીને સાત્વિક ભજનો, પ્રાર્થના વગેરે કરી શકે. આધ્યાત્મિક પુસ્તકો વાંચી શકે. જોવા માટે ઓમનો દીવો, નાઇટ લેમ્પ આખો દિવસ સળગતો રાખેલો છે, એ પૂરતો છે. અમે તો કહીએ છીએ, પણ લોકો અંદર જઈને માનતા નથી. અંદર જઈને વ્યવસ્થા રાખતા નથી. ગંદી રીતે વાસણો મૂકે છે. નિયમોનું પાલન કરવું કે કેમ એ પણ માણસની પ્રકૃતિ ઉપર આધાર રાખે છે. અમે જુદી રકાબી રાખીએ છીએ કે જેથી જરૂર કરતાં વધારાનું તેમાં જુદું કાઢી શકાય, કે જેથી અમારે ખપમાં આવે. ભગવાનની, કુદરતની નિયમિત ગણતરી છે. સૂર્યનો પ્રકાશ, ભરતી ઓટ, એ બધામાં ગણતરી છે. કાળથી બદ્ધ હોવા છતાં એ નિયમિત વર્તે છે. અંદર બેસનારા વ્યવસ્થા નહીં જાળવે તો અમારે બૂમો પાડવી પડે. ધૂપિયું બારીમાંથી પરત મૂકે નહીં. અંદર બેસનારાઓએ તો શિસ્ત, ડિસિપ્લિન પાળવી જોઈએ. અહીં બહાર રહ્યા છીએ તે ગુલામી કરવા નથી રહ્યા. અમે તો કહીએ છીએ, અમારો મિજાજ સહન કરવો હોય તો જ આવવું. કાળજીપૂર્વક જે તે મૂકી દેવું. સવારે ચા આવે ત્યારે ધોવાના કપડાં વગેરે મૂકી દેવું. આ તમને સમજાવી દીધું છે. જે કોઈ બેસવા આવે તે સમજણપૂર્વક આવે. વ્યવસ્થિત અમારા કહ્યા મુજબ વર્તવાનું દિલ હોય તો આવવું. હું કેટલાય વર્ષ એકાકી રહ્યો છું અને સેવા પણ બહુ કરી છે. 20 વર્ષ સુધી નિસ્વાર્થ સૈનિકની જિંદગીની માફક સેવા કરી છે. Served like a selfless soldier. અહંકાર, સમજણની મડાગાંઠ બધું છોડેલું છે. મારા જીવનમાં ઘણા આવેલા છે. તેઓ જાણે છે કે મારામાં કેટલા પ્રકારની નમ્રતા છે.
હરિ ઓમ.